પંજાબમાં માઘી, તમિલનાડુમાં પોંગલ, અલગ અલગ નામોથી ઉજવાય છે ઉત્તરાયણ. અને જો ગુજરાતની વાત કરીએ અને રાજસ્થાનની વાત કરીએ તો સૌથી બધાનો ફેવરેટ ફેસ્ટિવલ Makarsankranti હોય છે અને એ જ મકર સંક્રાંતિની ઉજવણી આપણે ગુજરાત ફર્સ્ટ સાથે કરી રહ્યા છીએ. મારી સાથે અહીંયા તમે જોઈ રહ્યા છો કે ધાબા પર ઘણા બધા સેલિબ્રિટીઝ પણ આવી ચુક્યા છે. ક્યાંક લપેટ લપેટની બૂમો સંભળાઈ રહી છે, ક્યાંક લોકો અલગ અલગ નાસ્તો પણ આરોગી રહ્યા છે, તલ, ચીકીને એવું બધું. અને આ માહોલ તમે જે જોવો છો, ખૂબ જ લાઈવ માહોલ છે. હવે આપણે વન ટુ વન થોડી વાત પણ કરી લઈએ કે કેટલી મજા એ લોકો કરે છે ઉત્તરાયણમાં. આપણી સાથે છેલ્લો દિવસ કરસનદાસ પેન યુઝ અને એમના જ જે સુપ્રસિદ્ધ કલાકાર છે આપણી સાથે જોડાઈ ગયા છે, મયુર ચૌહાણ. મયુરભાઈ, પહેલા તો ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. આજે ઉત્તરાયણ છે, કેવું લાગે છે?
લપેટ કાપ્યો છે. ઉત્તરાયણ હોય એટલે આપણે ગુજરાતીઓને મજા જ હોય, અખંડ મોજ હોય. બધા ધાબા પર ચડી જવાનું, સરસ તૈયાર થઈને પતંગ ચગાવવાના, ચીકી ખાવાની, ઊંધિયું ખાવાનું અને લપેટ લપેટની બૂમો પાડવાની, એની મજા છે.
ચાઇલ્ડહુડમાં ક્યારે સૌથી પહેલા પતંગ ચગાવતા શીખી હતી?
ચાઇલ્ડહુડમાં તો I think હું બહુ જ નાનો હતો ત્યારે મને આવડતું નહોતું, પણ મારા પપ્પાને હું કહેતો હતો કે પહેલા મને ચગાવીને આપો, તો મારા પપ્પા મને ચગાવીને આપતા હતા. છોડાવવાની એક ટેકનિક છે કે સપોઝ તમે બહુ નાના હોય, પતંગ ચગાવતા ના આવડતું હોય, તો કોઈકને કહેવાનું કે ભાઈ તું છા અપાય બી કહેવાય છે કે પતંગ અપાય એટલે છોડાય. અને એવી રીતે પતંગ ચગાવવાની શરૂઆત કરી હતી અને પતંગો બહુ લૂંટ્યા, બહુ ચગાયા, બહુ કાપ્યા, કપાયા પણ ખરા, આંગળીઓ પણ કપાઈ.
કેટલી લૂંટી બીજાની પતંગો અને એ કેવી મજા હતી?
અરે પતંગ લૂંટવાની તો અદ્ભુત મજા આવે. જ્યારે પતંગ ચગાવીને તમે થાકી ગયા હોય અને બેઠા હોય ત્યારે ઉપર જ ધ્યાન હોય કે ઓકે ક્યાં છે છેડો, ક્યાં છે, ક્યાં પતંગ જઈ રહ્યો છે. અને સપોઝ કોઈ બહુ જ સારો પતંગ દેખાઈ જાય કે બહુ જ સારો પતંગ આવી રહ્યો છે, તો બધા એને લૂંટવા માટે દોડે અને જે એની અંદર આખી ફાઇટ થાય અને કોમ્પિટિશન થાય એની એક અલગ જ મજા હોય છે.
હવે તો ઘણા મૂવીઝ ને ઘણું બધું આપ કરો છો. સૌથી ફેવરેટ આપ ઉત્તરાયણને લઈ કોઈ સોંગ અથવા તો એની કોઈ લાઇન્સ?
ઉત્તરાયણની આપણું હમ દિલ દે ચુકે સનમનું કેટલું સરસ ગીત છે. એ ઢીલ દે ઢીલ દે દે રે ભૈયા ઇસ પતંગ કો ઢીલ દે જૈસે હી મસ્તી મેં આયે.
ઓકે, બીજું કોઈ?
બીજું કોઈ તો નથી, એક આ ગીત છે જે બહુ મને ગાવા ગમે છે.
અચ્છા
બીજું એક સોંગ મારું જ આવ્યું છે હમણાં, એનું નામ છે હેડો લાડી લેવા. એ ગીત આજે જ લોન્ચ થયું છે.
અચ્છા,
ઉત્તરાયણના દિવસે તમને સાંભળવાની બહુ જ મજા આવશે. યુટ્યુબ પર તમને જોવા મળી જશે. એનું નામ છે હેડો લાડી લેવા.
તો પછી મયુરભાઈ, એની એક બે લાઇન્સ તો તમારે કેવી પડે ને?
એ ગીત ગાયું છે પ્રવીણ લુણીએ. પ્રવીણભાઈ જેવું તો હું નહીં ગાઈ શકું, પણ હું ટ્રાય કરું છું.
હેડો લાડી લેવા, હેડો લાડી લેવા, મારા ભાઈની જોન લઈને, એ મારા ભાઈની જોન લઈને, હેડો લાડી લેવા, હેડો લાડી લેવા.
આ તો પરફેક્ટ સોંગ બેસશે, because ધાબા પર બધા ચડ્યા હોય એટલે શું ફ્રેન્ડ્સ બધાની નજર પણ અલગ અલગ ધાબા પર હોય, એટલે જે પતંગના પેચ કપાતા હોય, દિલના પેચ પણ ઘણી જગ્યાએ કપાતા હોય.
દિલના પેજ કપાતા હોય છે. I think જે ટિન્ડર અને બંબલ નામની એપ છે, એ એપ તો I don't know કેટલી સક્સેસફુલ છે, પણ ઉત્તરાયણ I think dating માટે સૌથી સક્સેસફુલ ફેસ્ટિવલ છે અને લોકો કરતા જ હોય છે.
તમે જનરલી આટલા યર્સ છે, તમે શૂટ ને બધું કરતા હોય તો કેવી રીતે ઉત્તરાયણ જનરલી સેલિબ્રેટ કરતા હોઈએ છો?
મારા માટે આ વખતે હું બહુ ખુશ એટલા માટે છું કારણ કે એક વર્ષ પહેલા મારું એક નાટક દરમિયાન મને ખભાની ઇન્જરી થઈ ગઈ હતી, તો ગયા વર્ષે હું ઉત્તરાયણ નતો મનાવી શક્યો, પણ આ વર્ષે મારા ખભો સરખો થઈ ગયો છે એટલે આ વખતે હું દિલથી ઉત્તરાયણ મનાવવાનો છું. અને હું મેક શ્યોર કરું છું કે ઉત્તરાયણ દરમિયાન કોઈ શૂટ આવે નહીં, કારણ કે એ જે તહેવારની જે મજા છે એ તો માણવી જ પડે.
માણવી જ પડે. કોઈ એવો ડાયલોગ કે જે ઉત્તરાયણમાં એકદમ લોકોને સાંભળવાની મજા આવી જાય એવો તમારો?
હા, મારી ફિલ્મ આવી હતી સૈયર મોરી રે, એમાં એક ડાયલોગ હતો, તો એને ઉત્તરાયણના સંદર્ભમાં હું કહું તો આજે કોઈ દી નો ચગાવ્યા હોય ને એવા પતંગ ચગવા જોઈએ. આખા ગુજરાતમાં ખબર પડવી જોઈએ કે હરીનો પતંગ ચગી રહ્યો છે. કોનો? હરીનો.
અને મયુરભાઈ, જો અત્યારે આપણે જોઈએ ને જનરલી અત્યારે માહોલ પણ એવો સેટ થઈ ગયો. યસ, એટલે એકદમ લાઈવ માહોલ જ છે. આપણે પતંગમાં જોઈએ તો સૌથી વધારે અત્યારે રામ મંદિરના હમણાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે બાવીસમીએ, રામવાળી પતંગ અત્યારે સૌથી વધારે ટ્રેન્ડિંગમાં છે. એક તો રામ મંદિર વિશે શું કહેશો અને જે અત્યારે એ માહોલ છે એને લઈ શું કહેશો?
રામ મંદિર આટલા બધા વર્ષો પછી અત્યારે બની રહ્યું છે, દરેક ભારતીય માટે બહુ જ ગૌરવની વાત છે અને મને બહુ ગર્વ થાય છે વાત પર અને બહુ આનંદ છે કે આપણા રામનું મંદિર ફાઇનલી અયોધ્યાની અંદર બની રહ્યું છે. અને રામ તો દરેક જણના હૃદયમાં છે, એટલે એમના પતંગો ચગે, એમના નામના દીવા બળે અને ભારતની દરેક ગલીની અંદર રામ નામ છે અને રહેવું જોઈએ એવું મારું માનવું છે.
મયુરભાઈ, એક લાઈન કોઈ એવું તમને રામવાળું સોંગ ગમતું હોય, જો કે બધા સોંગ્સ ધૂમ મચાવવાના જ છે, હર ઘર કા બચ્ચા હર ઘર કા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા, આવું કોઈ સોંગની એક લાઈન?
મને સ્વદેશ ફિલ્મનું ગીત બહુ ગમે છે કે જેમાં જ્યારે સીતા માતાનું અપહરણ થઈ જાય છે, લંકાની અંદર એમને રાખ્યા છે, અને ત્યારે જ્યારે રામ ભગવાનને યાદ કરે છે અને ગાય છે કે પલ પલ હે ભારી વિપદાએ આઈ, મોહે બચાને અબ આઓ રઘુરાઈ, આઓ રઘુવીર આઓ રઘુપતિ રામ આઓ, મેરે મન કે સ્વામી તુમ શ્રી રામ આઓ, રામ નામ જપતી હું મોરે શ્રી રામ આઓ, રામ નામ જપતી હું મોરે શ્રી રામજી.
વાહ, સાંભળીને તો ખૂબ જ મજા આવી ગઈ. મયુરભાઈ, હવે થોડો માહોલ વિશે આપણે વાત કરી લઈએ. જે માહોલ છે અને તમારી જર્નીમાં તમે ઘણા બધા મૂવીને બધું કર્યું છે, કોઈ એવી ઘટના કે જે ઉત્તરાયણ સાથે રિલેટ થતી હોય એવું કોઈ, અથવા તો મૂવીનો કોઈ એવો શોર્ટ હોય કે જે એકદમ યાદ રહી ગયો હોય તમને પણ?
અનફોર્ચ્યુનેટલી ઉત્તરાયણ માટે મને એવું છે કે બહુ જ સરસ કોઈ સોંગ હોય કે કોઈ ફિલ્મની અંદર એનું આપણી જે આટલી સરસ તહેવાર છે એ કોઈ ફિલ્મની અંદર કે એવી અંદર આવે, પણ હજુ સુધી અનફોર્ચ્યુનેટલી એવી કોઈ વસ્તુ આવી નથી મારી જોડે. પણ મારી દિલથી ઈચ્છા છે, જ્યારે આવશે ત્યારે બધા જ લોકોને બહુ જ મજા આવી જશે એવું કંઈક હું લઈને આવીશ ઉત્તરાયણ માટે.
અત્યાર સુધી તમે જે જે મૂવી કર્યા છે એમાં કોઈ એવી યાદગાર એવા ડાયલોગ્સ એ પણ?
યાદગાર ડાયલોગ્સ તો મારા ઘણા બધા છે, જેમ કે છેલ્લો દિવસ ફિલ્મનો મારો ડાયલોગ હતો તમુને અમુવાળો, એ લોકોને બહુ જ પ્રેમ આપ્યો છે. કરસનદાસ પેઇન્ટ્યુઝની અંદર પણ ઘણા બધા ડાયલોગ છે જેને લોકોએ પ્રેમ આપ્યો છે. સૈયર મોરીનેમાં પણ છે. પણ હવે સમંદર ફિલ્મ જે મારી આવી રહી છે આ બે હજાર ચોવીસની અંદર, એ એકચ્યુઅલીમાં જેમ અત્યારે ઉત્તરાયણમાં આકાશમાં એક સમંદરની જેમ પતંગો મોજાની જેમ ભરાયેલા હોય છે, એવી રીતે સમંદરનો એક ડાયલોગ છે જે મારે કહેવો છે કે એના બે કેરેક્ટર છે, ઉદય અને સલમાન. તો ઉદય પૂછે છે સલમાનને, આ દરિયો કોનો? સલમાન કહે છે, આપણા બાપનો.
સૌથી વધારે કોની સાથે તમને સેલિબ્રેટ કરવું ગમે છે?
મને ફેમિલી સાથે ઓફકોર્સ. મારા અત્યારે મારી ભાણી છે, મારો ભત્રીજો છે, એટલે ફેમિલી અને ફ્રેન્ડ્સ જેવી મજા બીજે ક્યાંય જ ના હોય. જ્યાં મેં મારું ચાઇલ્ડહુડ બાળપણ સ્પેન્ડ કર્યું છે એ જગ્યા પર મને સૌથી વધારે મજા આવે છે.
અને એ પણ રીતે કે ઉત્તરાયણ છે તો જનરલી ધ્યાન પણ ઘણું બધું રાખવાનું હોય, પક્ષીઓ ઉડતા હોય અને અત્યારે દોરો બધા જે યુઝ કરે છે એના કારણે, તો લોકોને શું એક મેસેજ આપશો કે આ આ વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે?
સૌથી પહેલા તો ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના જ કરવો જોઈએ, એ બહુ જ રિસ્કી છે, બહુ જ ખતરનાક છે. ઘણા બધા લોકો હજુ પણ એને ઇલીગલી વેચે છે, તો એ લોકોને ખાસ કહેવું છે કે તમે આ બંધ કરી દો અને જેટલા પણ લોકો ખરીદે છે એ એને ના ખરીદો, એવી મારી દિલથી તમને રિક્વેસ્ટ છે, કારણ કે એનાથી બહુ જ બધી વસ્તુઓનું નુકસાન થાય છે. એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને ખાસ કરીને જે બાળકો અમુક રિસ્કી જગ્યા પર પતંગ ચગાવતા હોય છે, તો જેટલા પણ પરિવારવાળા, જેટલા પણ માતા પિતા છે, એમને મારે રિક્વેસ્ટ કરવી છે કે એમના બાળકોનું ખાસ ધ્યાન રાખે કે ક્યાંકથી કોઈ જગ્યાએ પડી ના જાય અને એનું ખાસ ધ્યાન રાખે. જેટલા પણ ટુ વ્હીલર્સ છે એમાં એક આગળ સળિયો આવતો હોય છે, ટુ વ્હીલર્સ જે ચલાવતા હોય છે, એટલું તમે બધા નખાઈ દો, કારણ કે અત્યારે સાવચેતી રાખવી પણ જરૂરી છે, કોઈને નુકસાન ના થવું જોઈએ.
અને અહીંયા રિષભભાઈનો દોરો થોડો ગૂંચવાઈ ગયો છે, હવે આપણે એમની પાસેથી જાણીશું શું થયું રિષભભાઈ?
આ દોરો થોડો ગૂંચવાઈ ગયો છે, બસ જીવનના દોરા આમ ગૂંચવાઈ જાય છે અને પછી આવી ઉત્તરાયણ આવે અને પછી મોજે મોજ કરાવી દે છે. બસ એવી જ રીતે આજે ઉત્તરાયણ છે અને બહુ જ મોજ આવી છે. શું કેવું જોઈએ ભાઈ, બરાબર ને? અરે એકવાર જોરથી બૂમ પાડી દઈએ આપણે બધા. એ લપેટ
અચ્છા, ચલો, કોની કોની કાપી અત્યાર સુધીમાં?
અરે કાપ્યો તો મેં બહુ બધાનો છે, પણ અત્યારે દેખાતા નથી, બધા જતા રહ્યા છે. કઈ વાંધો નહીં, થોડી વાર બધા આવશે. અને અમારી અત્યારે એક બહુ મસ્ત વાદળી કલરની પતંગ ઉપર હતી, એ પણ કપાઈ ગઈ છે. કોઈએ કાપી નાખી છે, મળી જાય તો ખબર પડી જાય, પણ હવે નથી મળતો, કઈ વાંધો નહીં.
કોણે કાપી નાખી? હવે તો બદલો લેવો પડશે ને તમારે. બદલો.
બદલો તો લેવો જ પડશે. આટલા વાદળી આસમાનમાં એક કાળો પતંગ તો હું ચગાવીને જ રહીશ અને એનો બદલો લઈને જ રહીશ હું, જોજો તમે.
અચ્છા, ઓકે, ચલો બદલો તો લઈ લેશો ઋષભભાઈ તમે. અ, તમને ઉત્તરાયણ સંક્રાંત એટલે તમને શું લાગે? અત્યાર સુધીમાં તમે આટલી સેલિબ્રેટ કરી, અ, તમે એને અ, એનું મહત્વ શું કહેશો?
જેમ કે મેં તારી મારી સ્ટાર્ટિંગ કરી કે જેમ દોરીઓનો ગૂંચળો થઈ જાય છે કે પછી લાઈફમાં એ પ્રકારના ગૂંચળા થઈ જાય છે, તો માણસને હેપી રહેવું ખૂબ જરૂરી હોય છે. તો ઉત્તરાયણ એક એવી ફેસ્ટિવલ છે જેમાં લોકો મળતા હોય છે એકબીજાથી અને પરિવારજના બધા જ કાકા કાકી, મામા મામી, દાદા દાદી બધા ઉપર આવતા હોય છે અને ઉપર આવવાથી એક માહોલ બને છે, એક ખુશીનો માહોલ બને છે, જેનાથી પોતાની લાઈફની બધી જ પ્રોબ્લેમ્સ જે હોય છે માણસોની એ ભૂલીને બસ મોજે મોજ કરતા હોય છે. તો ઉત્તરાયણનો આ મહત્વ છે, એક ફેસ્ટિવલની વાઇબ મળે છે અને આજુબાજુવાળા લોકો જે પણ હોય છે એમની જોડે એક બોન્ડ બને છે. જેમ આપણે પતંગ ચગાવીએ છીએ, એમને પતંગ કાપ્યો, એ આપણો પતંગ કાપે અને એક જે ખુશીનો માહોલ બને છે ને એ એ બહુ જરૂરી છે લાઈફમાં અને એના કારણે ઉત્તરાયણ ઉત્તરાયણનું આ મહત્વ છે.
કેટલા લોકોની પતંગ કાપી છે ઋષભભાઈ તમે?
ગણ્યો નથી, મારા શું આંગળીના વીડા થોડા.
અચ્છા, મજા શેમાં આવે છે?
મજા તો મને ખેંચવામાં આવે છે, લિટરલી. આમ પેલી બરેલી દોરી લેવાની અને પતંગમાં લગાવી દેવાની.
પતંગને કે છે ને કે લોકોને?
એ તો હવે લોકો આસપાસ તો ખબર પડી જ જશે, પણ અત્યારે પતંગ ખેંચવાની વધારે મજા આવે છે મને.
અચ્છા, ઓકે.
યસ
અને અ, કોઈ ચાઇલ્ડહુડ મેમરીઝ તમારી કે જે તમને એકદમ આમ કનેક્ટેડ હોય ફેસ્ટિવલ સાથે?
યસ છે ને, ઘણી બધી છે, પણ મારી ફેવરેટ એક છે કે મારો એક નાનો ભાઈ છે જય કરીને. એકચ્યુઅલી અમે રહેતા હતા પેલા સાલમ સાઈડ, તો ત્યાં શું ખતરનાક પતંગનો માહોલ હોય છે, ઉત્તરાયણનો માહોલ હોય છે. ત્યારે એવું થયું કે મારી અને એની વચ્ચે કોમ્પિટિશન લાગી ગઈ અને હું એનાથી મોટો છું, I think પાંચ વર્ષ. તો એને કહ્યું કે તમે તો ત્યાંથી આવો છો ને પેલી સાઈડથી, હવે તમે જોજો, હવે હું તમારી પતંગ કાપીને જ રહીશ. મેં કીધું જા જા, હવે તું શેનો કાપે, હું કાપીને બતાવીશ. મેં કીધું સારું. પછી એને ચગાવી અને મેં પણ ચગાવી. હું જસ્ટ ખેંચવા જ જતો હતો અને મારા હાથમાં આટલો દોરો રહી ગયો અને મને થયું ઓ બાપરે, આ તો નાનો નહીં મોટો ભાઈ નીકળ્યો મારો. એ મારી સૌથી ફેવરેટ મેમરી છે. અને હજુ એક મેમરી છે કે અમે જ્યારે નાના હતા ત્યારે અમે સ્કૂલમાં જતા હતા, ત્યારે એ ટાઈમે પહેલા એવો માહોલ હતો કે ઉત્તરાયણ છે, ઉત્તરાયણ છે. ઉત્તરાયણના I think સાતથી આઠ દિવસ પહેલા જ લોકો જે નાના બાળકો હોય છે ઘરે જવા માટે દોડે છે કે સ્કૂલથી ચલો પતંગ ચગાવવાનું છે. બસ એવી રીતના જ અમે જતા હતા, હું અને મારા ફ્રેન્ડ્સ. અને પતંગ ચગાવવાનો એવો ઉત્સાહ હતો, એવો લાહવો હતો અમને કે અમે સાયકલમાં એટલી ફાસ્ટ ગયા કે હું સ્લીપ થઈને પડી ગયો અને એ દિવસે બીજા જ દિવસે ઉત્તરાયણ હતી અને હું એ ઉત્તરાયણ નહોતો મનાવી શક્યો. અને એ મને હજુ પણ એનું દુઃખ છે, પણ એ એ દુઃખને આ ઉત્તરાયણમાં હું પૂરી કરીને બતાવીશ.
એટલે મજા આવી ગઈ તમારી સાથે ઋષભભાઈ. હવે આપણે જયભાઈ પાસેથી પણ જાણીએ, એ તો એકદમ એકદમ બિઝી છે પતંગ ચગાવવામાં કે આજે હું બધી જ પક- પતંગ ચગાવી જ લઈશ, નહીં જયભાઈ?
Yes yes.
શું તો કેવી મજા આવે છે પતંગ ચગાવવામાં?
અરે જોરદાર મજા આવી રહી છે. જુઓ ને, પતંગ મહેનત બહુ કરાવે છે પણ સામે કાપી બી આપે છે, એટલે ચાલે.
કેટલી ચગાવી લીધી અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં I think આ બારમી છે.
ઓ my God, બારમી કેટલી કાપી અને કેટલી તમારી ગઈ?
અ, મારી ત્રણ પતંગ ગઈ, પણ જો કે અમે લોકો શેરિંગમાં ચગાવતા હતા એટલે મારાથી ત્રણ કપાઈ એવું કહેવાય.
આટલી જે પતંગ ચગાવવાની સ્કિલ આવી છે, ક્યાંથી શીખી ત્યાં?
ભાઈ જો, સ્કિલમાં તો એવું છે કે અમે લોકો નાના હતા ને ત્યારે પતંગ ચગાવવામાં અમને તો એવું હતું કે ઉત્તરાયણ તો આવે જ, પણ અમે તો મહિના બે મહિના પહેલાથી દિવાળી જાય એટલે અમારી ઉત્તરાયણ ચાલુ થઈ જાય. હવે એ ટાઈમે ઘરેથી પતંગો કાઢવા ના દે, કારણ કે ભણશે નહીં યાદ. એટલે અમે લોકો શું કરીએ કે પતંગ પકડીએ અને પછી થોડી ઘણી દોરી હોય અમારી પાસે એટલે એક લાકડા ઉપર લપેટી, અને જ્યારે નતું આવડતું ત્યારની વાત કરું છું, પતંગ અને દોરી પકડીને દોડીએ દોડીએ અને પતંગ ઉપર જાય, એમ કરતા કરતા ધીરે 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 પછી ચલાવતા, જેમ સાયકલ શીખીએ ને એવી રીતે પતંગ બી દોડતા દોડતા ચલાવતા આ ચગાવતા આવડી ગયું પછી.
એટલે જે રીતે તમે કીધું કે તમારા મમ્મી ઘણીવાર, કારણ કે બે મંથ પહેલા ઓબ્વિયસ હવે તમને આમ ફેસ્ટિવલ વાઇબ બહુ વધારે જોતી હતી, એટલે એક્સાઇટમેન્ટ હતું, એટલે તમે બે મહિના પહેલાથી આ બધું કરવા લાગતા હતા પ્રિપેરેશન્સ.
એક્ઝેક્ટલી, ડેફિનેટલી.
તો ઘણીવાર મમ્મી સાથે રકઝક થઈ હોય એવો કોઈ યાદગાર મુમેન્ટ?
ભાઈ એમાં એવું હોય ને કે અત્યારે તો ખબર નહીં, પણ અમે લોકો તો બહુ માર ખાધેલો છે નાનપણમાં. અને રોજ સાંજે દિવાળી પછીનું ફિક્સ જ હોય કે લેસન કરવા માટે બેસાડે એટલે અમે લોકો ભાગી જઈએ પતંગ ચગાવવા માટે, અને સાંજે પપ્પા ઘરે આવે ત્યારે ઘરે આવવાની બીક લાગે અને ઘરે આવીને પછી પડે, એટલે એ તો રોજનું હોય જ. પછી એ ફિક્સ જ હોય, સ્વીકારી લીધું છે કે માર ખાવાનો જ છે, પણ મોજ નહીં જવા દેવાની.
મોજ તો કરવાની જ. અલગ અલગ કાઇટ્સ પણ હોય છે, તો તમને સૌથી વધારે કઈ ગમે છે? I mean generally લોકો થીમ પણ ચૂઝ કરતા હોય છે ફ્રેન્ડ સાથે કે આપણે આ જ થીમ સાથે જઈશું, તો તમે એવું કર્યું?
હા હા, યસ યસ. મને ચાંદેદાર પતંગ બહુ જ ગમે.
અચ્છા
હા, એટલે એ ચાંદેદાર એટલે એની કેવી આમ વટ પડી જાય, આપણો સૌથી મોટો પતંગ હોય અને આકાશની અંદર કહેવાય ને કે અમે લોકો જ્યારે પતંગ ચગાવતા, ઉત્તરાયણ આવતી ને એટલે આગલી રાત એટલે કતલની રાત કહેવાય. એટલે અમે શું કરીએ કે હું સૌથી પહેલા મોટો એક સફેદ પતંગ રાખું કે અંધારામાં સૌથી પહેલા હું ચડી જઈશ ધાબે, એટલે હા સૂરજ ઉગે એ પહેલા, એટલે ત્યારે સફેદ પતંગ દેખાય. પછી ચાંદેદાર તો સાંજે જ ચગાવવાની, એવી રીતે આખું પ્લાનિંગ કરેલું હોય. પણ ચાંદેદાર is favourite. એ તો એ આપણી પતંગ ચગતી હોય ને કોઈની ચાંદેદાર કપાઈને આવે ને તો બી ધ્યાન એમાં જાય.
અચ્છા, પતંગ તો કેવા થ્રેડ કયો ચૂઝ કરો છો, દોરી કેવી જોઈએ?
સુરતી માંજા વર્ષોથી નાનપણથી એ હવે મગજમાં ફિટ થઈ ગયું છે, સુરતી માંજા છે.
અચ્છા, ફ્રેન્ડ્સ ફેમિલી સાથે તમે ઓબ્વિયસ આપણે સેલિબ્રેટ કરતા હોય, તમે ઘણા બધા શૂટ્સ પણ કરો છો મૂવીના, સિરિયલ્સના ને બધા, ક્યારેય કોઈ ઉત્તરાયણ સાથે કનેક્ટેડ એવી કોઈ મુમેન્ટ?
ખાસ કરીને હું જ્યારે એન્કરિંગ કરતો હોઉં તો ગુજરાતીઓ માટે હું એમાં બોલતો હોઉં, કારણ કે આપણા ગુજરાતીઓનું ફંક્શન હોય ક્યારે હું અમે લોકો ફોરેનમાં શો કરવા જતા હોઈએ તો એમાં આપણા ગુજરાતીઓ સાંભળતા હોય આપણને. એટલે એમાં એક કવિતા છે, એની બે પંક્તિ હું કહેવા માંગુ છું જે ઉત્તરાયણ સાથે બહુ મસ્ત બેસે છે, કે ઉત્તરાયણમાં પવન ભલે ના હોય, ઉત્તરાયણમાં પવન ભલે ના હોય, પણ અમને ઊંધિયા વગર ના ચાલે.
અરે ઊંધિયું બધાનો ફેમસ હોય.
અને યસ, અને તહેવાર ભલે ઉત્તરાયણનો હોય પણ સાંજે ગરબા વગર ના ચાલે. અને ઉત્તરાયણમાં પતંગ ચગાવતા ચગાવતા એકાદ ગુજરાતણ ગોરી ગમાડી પણ દઈએ. અમે ગુજરાતી છીએ સાહેબ, ધંધો કરી પણ દઈએ ને ધંધે લગાડી પણ દઈએ.
અરે એક્ઝેક્ટલી, ધંધો કરી દઈએ, લગાડી પણ દઈએ. એક્ઝેક્ટલી. તમે ઊંધિયાની વાત કરી, લાગે છે કે ઊંધિયું તમારું ફેવરેટ હશે?
ભાઈ, ઊંધિયું બહુ જ ફેવરિટ. અને ઉત્તરાયણમાં એવું હોય કે અમારા ઘરે અઠવાડિયાથી બધી પ્રિપરેશન ચાલતી હોય, બધા ભેગા થાય, કઝિન્સ આવે, ફ્રેન્ડ સર્કલ આવે, એટલે અમારે એક અઠવાડિયાથી પચાસ સાહીઠ જણનું ઊંધિયું બનાવવાની તૈયારી ચાલતી હોય. એટલે ઊંધિયું, અડદની જલેબી, ઉત્તરાયણમાં જેટલી પતંગની રાહ જોવાતી હોય એટલી જ અડદની જલેબીની રાહ પણ જોવાય.
ઓકે, અને કોઈ ડાયલોગ મૂવીનો અથવા તો સોંગ જે પર્ટિક્યુલરલી ઉત્તરાયણ સાથે રિલેટેડ હોય?
આમ તો જો ઓલ ફેવરિટ, લગભગ આપણા દેશમાં કોઈએ પણ જો ઉત્તરાયણને રિલેટેડ ગીત હોય તો આપણે કાયપો જ છે, એટલે કે હમ દિલ દે ચુકે સનમનું ગીત જ હોય, એ જ ફેવરિટ. પણ અત્યારે એવું છે કે ઉત્તરાયણ છે ને એ મારા મત મુજબ ઓલ ઇન વન ફેસ્ટિવલ છે. એટલે જો ઉત્તરાયણમાં બધા ભેગા થાય એટલે દિવાળી જેવું પણ થઈ જાય, બધા ભેગા થઈને આ ચીકી ખાઈએ, શેરડી ખાઈએ, આ તે વગેરે. બીજું, ઉત્તરાયણની સાંજે ગરબા પણ થાય, એટલે એ પણ, એટલે કલેક્શન તો ગીતોનું ચાલુ થઈ જાય. ઉત્તરાયણમાં રંગબેરંગી આકાશ હોય એટલે હોળી જેવું વાતાવરણ પણ હોય. અને ઉત્તરાયણ તો ખરી જ, એટલે ગીતમાં તો મને કોઈ પણ ટ્રેન્ડિંગ ગીત હોય એટલે ગમે, પણ ઉત્તરાયણમાં ગીતો વગર ધાબા પર મજા ના આવે, એટલી વાત પાકી.
એટલે બધા ફેસ્ટિવલનો એક ફેસ્ટિવલ ઉત્તરાયણ આપણે કહી શકીએ.
યસ યસ
અને લાસ્ટ, અત્યારે સૌથી વધારે રામ મંદિર બની રહ્યું છે, રામમય માહોલ છે, એટલે ઉત્તરાયણના દિવસે આપણે જોઈ જ રહ્યા છીએ કે બધે રામવાળી પતંગ છે વધારે જોઈએ છીએ.
યસ, હા,
અહીંયા પેલી યલો રેડ કે જેમાં મંદિર વાળું સાઇન છે, પછી ક્યાંક રામ મંદિર રામ ભગવાન વાળું છે, એને લઈ આપણું શું કહેવું?
અરે આખું અત્યારે તો આખો માહોલ કેસરિયા કેસરિયા થઈ ગયો છે અને ડેફિનેટલી રામ ભગવાનનું મંદિર બની રહ્યું છે એટલે ઉત્સાહ તો હોય જ. અને મિત્રો, હું હવે બહુ જ જલ્દી રાહ જોઈ રહ્યો છું કે ફટાફટ રામ મંદિર બને અને અમે લોકો ત્યાં દર્શન કરવા માટે જઈએ, કારણ કે હું તો ટ્રાવેલિંગનો બી ખૂબ શોખીન છું. એટલે મને બહુ જ એક્સાઇટમેન્ટ છે કે રામ મંદિર ફટાફટ બની જાય અને અમે લોકો દર્શન કરવા પહોંચી જઈએ. એટલે બાવીસ તારીખની બસ રાહ જ જોવાઈ રહી છે ઉત્તરાયણ.
કોઈ પણ તહેવાર હોય ગરબા વગર તો અધૂરો જ ગણાય, અને ગુજરાતી હોય ત્યાં ગરબા તો હોવાના જ. હવે સંક્રાંતની આપણે ઉજવણી કરી છે અને એ જ ગરબાનો માહોલ તમે જોયો છો ને એમાં આપણી સાથે અરવિંદ વેગડા પણ જોડાઈ ગયા છે, જે પણ ગરબાના તાલે એકદમ ઝૂમી રહ્યા છે. અરવિંદભાઈ, શું કહેશો?
હા, કોઈ પણ તહેવાર હોય ગરબા વગર નથી ચાલતો, એટલા માટે તો કરીએ છીએ ને કે ભાઈ ઘૂમે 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 મન થઈ પતંગ ઘૂમે અને આકાશે આંબવાના ઓરતા હોજી, જામી છે ભાઈ જામી જંગ છાપરે છે જામી, હવે જાગી જજો જે હોય ઘોરતા હોજી. તો બધા આવી જાઓ આ મેદાને જંગમાં, દોરી પતંગ લઈ ચિલ્લમ ચિલ્લી કરીએ રે, ખેંચ મારો રે, ઢીલ છોરો રે, ગરબાના સ્ટેપ પર કરો બોલો રે, હો બને ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ પર ચલો બોલો રે, હો લપેટ.
સૌથી વધારે તમને શું ગમે, પતંગ કોઈની કાપવી કે પછી ખેંચવી? શું?
મને પતંગ કાપનારા લોકો જોવા બહુ ગમતા હોય છે,
અચ્છા, કેમ કાપનારા લોકો જો?
કારણ કે એ જે મૂડ, એ મસ્તીને જોરદાર જે પેશનેટથી એ લોકો આમ યુદ્ધ કરતા હોય ને, એ રીતે આમ મશીન ગન ચલાવતા હોય ને, તો મને હાથ ચાલતો કચ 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 કચર કચર કાટા એવું થતું હોય છે. એટલે મને છે ને એ લોકોને એનું પેશન, એનું કિલિંગ ઇન્સ્ટિંક્ટ.